સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં ઈદે મિલાદના જુલુસ દરમિયાન પીર અબ્દુલ નબી દરગાહ પાસે ભીડનો લાભ લઈ એસીપીના કમાન્ડોની સર્વિસ પિસ્તોલની ચોરી કરનારને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરતમાં તહેવારો દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તેને માટે surat પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. તો સોમવાર તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદના જુલુસને લઈને સલાબતપુરા પોલીસ મથકની હદમાં આંજણા ફાર્મ ખાતે આવેલા પીર અબ્દુલ નબી દરગાહ ખાતે જુલુસ નીકળ્યો હોય ત્યાં બંદોબસ્તમાં રહેલા એસીપી જે એ પઠાણ અને તેમના કમાન્ડો સહિતનો સ્ટાફ દેખરેખ રાખી રહ્યો હતો. તે સમયે ભીડનો લાભ લઈ અજાણ્યે એસીપી જે એ પઠાણના કમાન્ડોની એક લાખ રૂપિયાની કિંમતની પિસ્તોલ અને દસ જીવતા કાર્ટ્રીજની ચોરી કરી હતી, જે અંગે સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ પોલીસને પિસ્તોલની ચોરીની ઘટના બનતા crime બ્રાન્ચ પણ મેદાને આવી ગઈ હતી. આ તપાસ હાથ ધરી પિસ્તોલની ચોરી કરનાર લિંબાયત ખાતે રહેતા રીઢાચોર નસીમ અખ્તર અંસારીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પિસ્તોલ તથા કાર્ટ્રીજ કબજે લીધા. હાલ તો એસીપીના કમાન્ડોની પિસ્તોલની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને crime બ્રાન્ચે ઝડપી પાડી તેનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.